તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો મારા એક નવા જ મિયરમાં. તો આપણે મિત્રો સવાર સવારના પોરમાં નાહી ધોઈને થઈ ગયા હતા રેડી, અને આજે તો મિત્રો શુક્રવાર. અને પછી તો હું મિત્રો સવાર સવારના પોરમાં આપણે નીકળીએ મિત્રો કોલેજ બાજુ, કારણ કે આજે તો મિત્રો શુક્રવાર. અને પછી હું ફાઇનલી આપણે મિત્રો પૂગી હતા કોલેજે. તમે જોઈ લ્યો, આજે વધારે પબ્લિક હતું, કારણ કે આજે હતો મિત્રો શુક્રવાર, એટલે માણસો તો વધારે હતું મિત્રો. અને પછી તો હું ભાઈબંધ કે આપણે જવું છે ઝેરોક્ષ કરાવવા, તો હું ને મારા મિત્રો પછી પૂગ્યા મિત્રો ઝેરોક્ષ કરવા મહાદેવ બુક સ્ટોરે. મિત્રો તમે જોઈ શકો. અને પછી હું આપણે મિત્રો રજા પડી ગઈ હતી અને હવે જવાનું હતું ઘર બાજુ. પછી હું આપણે નીકળ્યા ઘર બાજુ. અને પછી હું સાંજે કોરો સમય થઈ ગયો હતો અને આપણે મિત્રો આજે એક અસાઇનમેન્ટ પૂરો કરવાનો હતો. પછી તો હું ફૂલ બાકાજીકી બોલાવી નાખી અને એક અસાઇનમેન્ટ મિત્રો ફાઇનલી આપણે પૂરો કરી નાખ્યો, તમે જોઈ લો. અને પછી તો હું બહાર આવીને જોયું તો મિત્રો બહાર તો પતંગ શકતી હતી, તમે જોઈ શકો છો. હજુ ઉત્તરાયણની મિત્રો વાર છે ચાર દિવસની, તોય પણ પતંગ શકતી હતી. અને પછી હું ફાઇનલી સાંજ પડી ગઈ હતી, તમે જોઈ શકો છો મિત્રો. તો જય હિન્દ અને જય શ્રી રામ મિત્રો.